તો શરૂ કરીએ આજના currentaffair news બે એક બે હજાર ઓગણીસ. તો આગળ પાછળના બધા જ કવર કરી લઉં છું. એકત્રીસ તારીખથી આપણે બાકી છે, એકત્રીસ, પહેલી અને બીજી ત્રણ દિવસના એકી સાથે લઈ લઉં છું, બરાબર? છ તારીખ સુધી આ રીતનું રહેશે, એની માટે સોરી બધાને, કેમ કે એક્ઝામોને કારણે મારી પાસે એટલો બધો ટાઈમ રહેતો નથી, તો એકી સાથે લઈ લઉં છું, બરાબર? ફર્સ્ટ news છે, gujarati ભાષાનો બે હજાર અઢારનો વર્ડ ઓફ the year બન્યો છે એક શબ્દ, તો એનું નામ છે નોટબંધી. gujarati વર્ડ છે નોટબંધી, બરાબર? તો વર્ડ ઓફ the year તરીકે કયા વર્ડની ચોઇઝિંગ કરવામાં આવી છે? તો gujarati ભાષાનો નોટબંધી, બરાબર? આ ખાસ યાદ રાખજો, નોટબંધી. નેતાજીની યાદમાં રૂપિયા પંચોતેરનો સિક સ્મારક સિક્કો લોન્ચ કરાયો છે નરેન્દ્ર modi દ્વારા, બરાબર? નેક્સ્ટ છે, દાદા સાહેબ ફાળકે એવોર્ડ વિજેતા ફિલ્મ નિર્માતા મૃણાલ સેન મૃણાલ સેનનું મૃત્યુ થયું છે, બરાબર? નેક્સ્ટ છે, જોકોવિચ, જે ટેનિસ ખેલાડી, ટેનિસ રમત સાથે સંકળાયેલ છે જોકોવિચ, ચોથી વાર મુબા મુબાદલા મુબાદલા વર્લ્ડ ટેનિસ ચેમ્પિયનશિપ જીત્યો, બરાબર? નેક્સ્ટ છે, modi ની એકાવનમી મન કી બાત રજૂ કરવામાં આવી, જે બે હજાર અઢારની છેલ્લો રવિવાર ગણાય બે હજાર અઢારનો, તો એ કેટલામી હતી? એકાવનમી મન કી બાત, બરાબર? નેક્સ્ટ છે, બે હજાર અઢારના અંત જાહેર કરાયેલા આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં ભારત કેટલા નંબરે રહ્યું? લાસ્ટ જે ટેસ્ટ રેન્કિંગ છે એમાં પ્રથમ નંબરે અને ઇંગ્લેન્ડ બીજા નંબરે, ન્યૂઝીલેન્ડ ત્રીજા નંબરે, બરાબર? નેક્સ્ટ છે, મહિલાની ત્રીજી નેશનલ બોક્સિંગ ચેમ્પિયનશિપ કયા રાજ્યની અંદર આયોજિત થઈ છે? તો કર્ણાટકના વિજયનગરની અંદર, બરાબર? બોક્સિંગ ફેડરેશન ઓફ india ના અધ્યક્ષ હાલમાં કોણ છે? અજય સિંઘ, અજય સિંઘ, બરાબર? નેક્સ્ટ છે, ભારતમાં હાલમાં પંદર હજાર ચુમ્માલીસ આઈટીઆઈ કાર્યરત છે. આઈટીઆઈ જે કોલેજો છે એ કેટલી હાલમાં કાર્યરત છે આઈટીઆઈ? તો પંદર હજાર ચુમ્માલીસ, બરાબર? અને હાલમાં એક રિપોર્ટ પણ એક એક સમિતિએ રિપોર્ટ આપ્યો છે કે આગામી બે હજાર વીસ પછી એન્જિનિયરિંગ કોલેજને એક પણ એન્જિનિયરિંગ કોલેજને નવી મંજૂરી નહીં અપાય, નવી કોલેજ માટે એન્જિનિયરિંગ કોલેજને, બરાબર, આખા ભારતની અંદર. કેમ કે હાલમાં પંદર લાખ સીટ ખાલી રહી છે એન્જિનિયરિંગની અંદર. ભારતની અંદર પંદર લાખ સીટ ગયા વર્ષે ખાલી રહી હતી, એટલા માટે હવે નવી કોઈ એન્જિનિયરિંગ કોલેજને મંજૂરી નહીં આપવામાં આવે બે હજાર ઓગણીસથી, બરાબર?
નેક્સ્ટ છે, કેન્દ્ર દ્વારા છ રાજ્યોમાં મહિલા police વોલેન્ટિયર સ્કીમ, મહિલા police વોલેન્ટિયર સ્કીમ ચાલુ કરાઈ છે. કેટલા રાજ્યોમાં? છ રાજ્યોમાં, ગૃહ મંત્રાલય દ્વારા, બરાબર. અને આ રાજ્યો ક્યાં ક્યાં છે? તો આંધ્રપ્રદેશ છે, gujarat છે, મિઝોરમ છે, છત્તીસગઢ છે, કર્ણાટક અને મધ્યપ્રદેશ, બરાબર. આંધ્રપ્રદેશ, gujarat, મિઝોરમ, છત્તીસગઢ, કર્ણાટક અને મધ્યપ્રદેશ. આ સ્કીમ લાગુ કરનારું પ્રથમ રાજ્ય તમને પૂછે તો કયું આવશે? હરિયાણા, બરાબર. આ સ્કીમ મહિલા અને બાળ કલ્યાણ મંત્રાલય તથા ગૃહ મંત્રાલય બે સંયુક્ત રૂપે ચલાવે છે. આ ખાસ યાદ રાખજો. મહિલા police વોલેન્ટિયર સ્કીમ મહિલા અને બાળ કલ્યાણ મંત્રાલય તથા ગૃહ મંત્રાલય બંને ભેગા મળીને સંયુક્ત રૂપે આ સ્કીમ લોન્ચ કરી છે. મહિલા અને બાળ કલ્યાણ મંત્રાલયના કેબિનેટ મંત્રી કોણ છે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. નેક્સ્ટ છે, સીએમની જાહેરાત અનુસાર gujarat સરકાર સંસ્કૃત ભાષા માટે બોર્ડનું નિર્માણ કરશે. એક બોર્ડ બનાવાશે સંસ્કૃત ભાષા માટે, સ્પેશિયલ બોર્ડ. gujarat gujarat સરકાર સંસ્કૃત ભાષા માટે એક સ્પેશિયલ બોર્ડ બનાવશે, બરાબર. નેક્સ્ટ છે, બે હજાર અઢારના સ્વચ્છ સર્વેક્ષણ રેન્કિંગની અંદર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં બેસ્ટ કેપિટલ સિટી તરીકે કયું સિટી આવ્યું? હૈદરાબાદ, બરાબર. નેક્સ્ટ છે, બાંગ્લાદેશમાં ચૂંટણીમાં શેખ હસીના ચોથી વાર જીત્યા, બરાબર, અને ચોથી વાર વડાપ્રધાન પણ બનશે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના ચોથી વાર વડાપ્રધાન બનશે અને ફૂલ બહુમતીથી જીતેલા છે. અને એમની પાર્ટીનું નામ છે અવામ લીગ, અવામ લીગ, અવામ લીગ, બરાબર. તો આ ખાસ યાદ રાખજો, અવામ લીગ કઈ પાર્ટ, શેખ હસીના કઈ પાર્ટીથી જીત્યા? તો અવામ લીગ, બરાબર. અને ચોથી વાર વડાપ્રધાન બનશે બાંગ્લાદેશના. નેક્સ્ટ છે, વારાણસી ખાતે I R R I C A R C, આ એક ખૂબ જ મહત્ત્વની સંસ્થા છે. એનું ફૂલ ફોર્મ છે International Rice Research Institute South Asia Regional Centre. આ છઠ્ઠી ઓફિસ છે એમની. આખા વર્લ્ડની અંદર અલગ અલગ જગ્યાએ ઓફિસો ઓપન કરી રહ્યું છે અને રિસર્ચ કરે છે ચોખા પર, બરાબર, રાઈસ પર. તો એમની આ છઠ્ઠી ઓફિસ છે એ કઈ જગ્યાએ ખુલ્લી છે? વારાણસીની અંદર. અને પ્રધાનમંત્રી ફિલિપાઇન્સની મુલાકાતે હતા ત્યારે આ આની માટે એમઓયુ થયા હતા, તો એ હાલ ચાલુ કરી દેવામાં આવી છે. અને એનું મેન હેડક્વાર્ટર છે ફિલિપાઇન્સની અંદર, લોસ બેનોસની અંદર, બરાબર. આ પણ ખાસ યાદ રાખજો. I R R I C A R C સંસ્થા કયા રિસર્ચ માટે ઓળખાય છે એવું તમને પૂછશે એક્ઝામની અંદર, તો ચોખા માટે આવશે, બરાબર. ચોખાનું ચોખાની નવી જાતોનું સંશોધન કરે છે, બરાબર. ફિલિપાઇન્સની અંદર, આ વર્લ્ડની અંદર પણ ખૂબ જ પ્રખ્યાત સંસ્થા છે. એમણે ઘણી બધી ચોખાની જાતો લોન્ચ કરેલી છે, બરાબર, નવી શોધેલી છે, એટલા માટે ખાસ નોંધ લેજો. નેક્સ્ટ છે નોર્મન જિમ્બેલ. નોર્મન જિમ્બેલ પ્રખ્યાત સંગીતકાર હતા, એમનું નિધન થયું છે, નોર્મન જિમ્બેલ, બરાબર. નેક્સ્ટ છે પશ્ચિમ બંગાળમાં રસગુલ્લા જે પ્રખ્યાત છે એ રસગુલ્લાની શોધ કરનાર નવીન ચંદ્ર દાસ, નવીન ચંદ્ર દાસ ના આ શોધ કરી નવીન ચંદ્ર દાસે, એને દોઢસો વર્ષ પૂર્ણ થયા છે, એકસો ને પચાસ વર્ષ. તો એના માનમાં એક પોસ્ટ સ્ટેમ્પ લોન્ચ કરાઈ હતી, બરાબર, પશ્ચિમ બંગાળની અંદર. રસગુલ્લાના શોધક કોણ છે? નવીન ચંદ્ર દાસ. નેક્સ્ટ છે pm દ્વારા યુપીમાં મેડિકલ કોલેજનું ભૂમિપૂજન કરાયું. કઈ જગ્યાએ? ગાજીપુરની અંદર, ગાજીપુરમાં. અને એક મહારાજા સુલેહદેવની યાદમાં એક ટપાલ ટિકિટ પણ લોન્ચ કરી છે, મહારાજા સુલેહ દેવની યાદમાં, બરાબર. નેક્સ્ટ છે દેશની સૌપ્રથમ હોપ ઓન હોપ ઓફ, બરાબર, નામની બસ gujarat પ્રવાસન મંત્રાલય અને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ બસ શરૂ કરાઈ છે. આ બસ પ્રવાસન સ્થળો જે હેરિટેજ પ્રવાસન સ્થળો છે યુનેસ્કો દ્વારા સિલેક્ટ કરાયેલા, બરાબર, અથવા તો અમદાવાદની જે પણ અમદાવાદની અંદર જે પણ હેરિટેજ સ્થળો છે એમની મુલાકાત લેશે આ બસ, બરાબર. અને એક પ્રવાસન ઉદ્યોગને બૂસ્ટ આપવા માટે આ બસ લોન્ચ કરાઈ છે, હોપ ઓન હોપ ઓફ, બરાબર, અમદાવાદની અંદર. અને આ બસની અંદર સુવિધા છે એલઈડી ઓડિયો કે ઓડિયો ગાઈડ, બરાબર, ઓડિયો ગાઈડ તમને આપવામાં આવશે, એલઈડી લગાવેલા છે, મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ છે, આ બધી સુવિધા આ બસની અંદર છે, બરાબર. નેક્સ્ટ છે રાજ્યમાં ગરીબ મેળાની શરૂઆત ક્યારથી થાય? ત્રણ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી ગરીબ મેળાની શરૂઆત રાજ્યની અંદર થશે, બરાબર, ત્રણ જાન્યુઆરી બે હજાર ઓગણીસ. નેક્સ્ટ છે gujarat સરકાર માન્ય શાળાઓમાં આજથી યસ યસ સર જે બોલતા હોય છે, પ્રેઝન્ટ પ્રેઝન્ટ પૂરતા હોય ને ક્લાસની અંદર, એમાં યસ સર બોલતા હોય કાં તો કે પ્રેઝન્ટ મેડમ કાં તો એમ કે પ્રેઝન્ટ સર, એની જગ્યાએ હવે જય હિન્દ અને જય ભારત બોલવાનું, એવો નિયમ gujarat સરકારે બહાર પાડ્યો છે, જય હિન્દ અથવા તો જય ભારત. નેક્સ્ટ છે સ્મૃતિ મંધાનાને મહિલા cricket મહિલા ક્રિકેટર છે, એને આઈસીસી વિમેન્સ ઓફ the યરનો એવોર્ડથી સન્માનિત કર્યા છે, બરાબર. I C C women women's of the year તરીકે ઘોષિત કરાય છે સ્મૃતિ મંધાનાને, બરાબર, સ્મૃતિ મંધાના. નેક્સ્ટ છે સુધીર ભાર્ગવ. સુધીર ભાર્ગવ ભારતના મુખ્ય માહિતી કમિશનર નવા બન્યા છે, મુખ્ય માહિતી કમિશનર નવા બન્યા છે. આ મુખ્ય માહિતી કમિશનર નીચે વધુમાં વધુ દસ કમિશનરો હોય છે. કેટલા? દસ કમિશનરો. આ કોઈને ખબર નહીં હોય, જીપીએસસીમાં ગઈ જીપીએસસીની અંદર આ ક્વેશ્ચન પૂછાયેલો છે.
મુખ્ય માહિતી કમિશનર નીચે કેટલા કમિશનર વધુમાં વધુ રાખી શકાય? તો દસ કમિશનર આવે, બરાબર. સુધીર ભાર્ગવ આ નવા મુખ્ય માહિતી કમિશનર બન્યા છે અને એની સાથે સાથે બીજા ચાર કમિશનરોની પણ નિમણૂક કરાઈ છે એમની નીચેના, બરાબર, નવા જ તે. નેક્સ્ટ છે, gujarat સરકાર તુવેરની ખરીદી કરશે પંદર જાન્યુઆરીથી. તુવેર દાળ, જે તુવેર દાળ આવે છે એની ખરીદી ચાલુ કરશે પંદર જાન્યુઆરીથી. નેક્સ્ટ છે, લોકસભાની ચૂંટણીમાં નેવું કરોડ મતદાર મતદારો હશે મત દેવામાં. ટોટલ આખા ભારતના નેવું કરોડ મતદાર મતદાતાઓ છે, બરાબર. લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસની અંદર એમાં પચીસ કરોડ એવા વ્યક્તિઓ છે જેની ઉંમર ચોવીસ વર્ષ છે. પચીસ કરોડ યુવાનો છે, ચોવીસ વર્ષની ઉંમરવાળા છે, બરાબર. નેક્સ્ટ છે, બે હજાર ઓગણીસમાં ઈસરો કેટલા મિશન લોન્ચ કરશે? તો બત્રીસ મિશન લોન્ચ કરવાની તૈયારી છે ઈસરોની બે હજાર ઓગણીસની અંદર, બરાબર. તથા ડેન્ગ્યુ અને એચઆઈવી આ બંનેની રસી પણ માર્કેટની અંદર આવશે બે હજાર ઓગણીસની અંદર. અને એચઆઈવી માટે એચઆઈવીની રસી તૈયાર છે, પણ હ્યુ હ્યુમન ટેસ્ટિંગ માટે બાકી છે, મીન્સ કે માનવી પર એનું ટેસ્ટિંગ કરાયું નથી. તો બે હજાર ઓગણીસની અંદર એચઆઈવી માટેની રસીનું માનવી પર પરીક્ષણ ચાલુ થશે, બરાબર. નેક્સ્ટ છે, નવા વર્ષે modi સરકાર એલપીજી સિલિન્ડરની અંદર રૂપિયા એકસો વીસનો ઘટાડો કર્યો. કેટલા? એકસો વીસનો ઘટાડો કર્યો. નેક્સ્ટ છે, આધ્યાત્મિક વિભાગ. મધ્યપ્રદેશ સરકારે મધ્યપ્રદેશ સરકારે જે એમનો હેપીનેસ વિભાગ હતો એની જગ્યાએ હવે એમણે આધ્યાત્મિક વિભાગ શરૂ કર્યો છે. હેપીનેસ વિભાગ પ્રથમ ચાલુ કરનાર મધ્યપ્રદેશ સરકાર હતી. હવે એમણે એક વિભાગ ચાલુ કર્યો છે, આધ્યાત્મિક વિભાગ, બરાબર, મધ્ય મધ્યપ્રદેશ સરકારે. નેક્સ્ટ છે, મણિપુર રાજ્યના સીએમ સીએમને Champion of the Change Award two thousand eighteen આપવામાં આવશે. મણિપુર રાજ્યના સીએમ કોણ છે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે, બરાબર. લાલ આવશે આગળ, બરાબર, એ તમને હિન્ટ આપી દઉં. તો મણિપુરના સીએમ છે જે હાલમાં, એમને Champion of of Change Award, Champion of Change Award, changing કરવા માટેનો એક બેસ્ટ એવોર્ડ તરીકે સન્માનિત કરવામાં આવશે, Champion of the Change Award બે હજાર અઢાર. નેક્સ્ટ, આંદમાન નિકોબારમાં પીએમએ સોળ નવા ગામનું લોકાર્પણ કર્યું. આ પણ યાદ રાખજો, pm આંદમાન નિકોબારની મુલાકાતે હતા ત્યારે એમણે ત્રણ ટાપુઓના નામ ચેન્જ કર્યા છે અને પંચોતેરનો સિક્કો લોન્ચ કર્યો છે, સ્મારક, બરાબર, સુભાષચંદ્ર બોઝની યાદમાં, જે પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે તિરંગો લહેરાયો હોય એના.
તો અને સાથે સાથે સોળ નવા ગામનું લોકાર્પણ કરાયું છે, મીન્સ કે છ નવા ગામ વસાવવામાં આવ્યા છે ટાપુની ઉપર, બરાબર? તો આ પણ યાદ રાખજો. નેક્સ્ટ છે, ભારતના પચીસ રાજ્યોમાં સો ટકા વીજળી વીજળીકરણનો ટાર્ગેટ પૂર્ણ કરાયો. કેટલા રાજ્યોમાં? પચીસ રાજ્યોમાં પૂર્ણ કરાયો છે હાલમાં. અને હવે બાકી છે ને એમાં કેટલા ઘરોનું વીજળી વીજળીકરણ થયું છે? તો અસમમાં બાકી છે, રાજસ્થાન, મેઘાલય, છત્તીસગઢ, ચાર રાજ્યો બાકી છે, બરાબર? એની અંદર તે દસ પોઈન્ટ અડતાલીસ લાખ ઘરોનું વીજળીકરણ બાકી રહ્યું છે અને એ એ વીજળીકરણ છવ્વીસ જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરાશે. એ ડેડલાઇન જારી થઈ ગઈ છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ સુધીમાં સંપૂર્ણ વીજળીકરણ ભારતની અંદર થઈ જશે ઘરે ઘરે, બરાબર? જે ભારત સરકારે જે ડેડલાઇન જારી કરી હતી એ એકત્રીસ માર્ચ હતી, એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસ, બરાબર? સરકારનો દાવો છે આ પહેલાં અમે આ ટાર્ગેટ પૂરો કરી દીધો છે, છવ્વીસ જાન્યુઆરીએ આ ટાર્ગેટ પૂરો થઈ જાય છે, બરાબર? તો આ ખાસ ડેટ યાદ રાખજો. નેક્સ્ટ છે, અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સહજ બિજલી હર ઘર યોજના, સૌભાગ્ય યોજના, સૌભાગ્ય, બરાબર? નેક્સ્ટ છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે સ્કીમ છે મિડલ ઇન્કમ ગ્રુપ માટે લોનની જે સબસિડીની સ્કીમ છે એ બે હજાર વીસ સુધી ચાલુ રહેશે, એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી લંબાવી દીધી છે, બરાબર? પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે સબસિડી અપાઈ છે એમાં એની ડેડલાઇન વધારી દીધી છે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી, બરાબર? નેક્સ્ટ છે કેલકર એવોર્ડ. કેલકર એવોર્ડ રાજસ્થાનના સંદીપ જોશીને અપાશે, આપ્યો છે વેંકૈયા નાયડુ દ્વારા. ઉપરાષ્ટ્રપતિ દ્વારા કેલકર એવોર્ડ કોને અપાયો? રાજસ્થાનના સંદીપ જોશીને, બરાબર? નેક્સ્ટ છે અજોવ સાગર. અજોવ સાગર, અજોવ સાગર, આ અજોવ સાગર છે એમાં વિવાદ ચાલી રહ્યો છે બે દેશો વચ્ચે. એ બે દેશના નામ છે યુક્રેન અને રશિયા. યુક્રેનની શીપ રશિયા દ્વારા એના પર એટેક કરી અને કિડનેપ કરી લેવાઈ હતી, બરાબર? તો એ એટલે એ બે બંને દેશો વચ્ચે અત્યારે તણાવપૂર્ણ માહોલ ચાલી રહ્યો છે અને યુક્રેનની અંદર કટોકટી જાહેર કરેલી છે, બરાબર? યુક્રેનની અંદર કટોકટી જાહેર કરેલી છે, માર્શલ લો લગાવી દીધો છે, ટૂંકમાં મિલિટરી લો જે આવે છે એ લગાવેલો છે આની અંદર, બરાબર? નેક્સ્ટ છે, ઓડિશા રાજ્ય દ્વારા આઈઓસીએલ, બીપીસીએલ, એચપીસીએલ ત્રણ કંપનીઓ સાથે મળી અને Ujjwala sanitary pad scheme launch કરી છે ઓડિશા સરકાર દ્વારા, બરાબર? નેક્સ્ટ છે દસ ફેબ્રુઆરીએ. નેક્સ્ટ છે નેક્સ્ટ છે, દસ ફેબ્રુઆરીએ ભરૂચનો સ્થાપના દિવસ છે, બરાબર. નેક્સ્ટ છે, રેલવે બોર્ડના સચિવ વિનોદ યાદવની નિમણૂક કરાઈ છે. વિનોદ યાદવની, વી કે યાદવ. રેલવે બોર્ડના સચિવ પહેલાં કોણ હતા? અશ્વિની લોહાની હતા, બરાબર. એ રિટાયર થઈ ગયા છે, એની જગ્યાએ એવા નવા આવી ગયા છે વિનોદ યાદવ, બરાબર. નેક્સ્ટ છે, બિન અનામત વિદ્યાર્થીઓ માટે આવક મર્યાદા ત્રણ લાખથી વધારી સરકારે ચાર પોઈન્ટ પચાસ લાખ કરી દીધી છે, બરાબર. અને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ ગમન માટે છ લાખ કરાઈ છે. નેક્સ્ટ છે, ઇસરો દ્વારા વિદ્યાર્થી માટે સંવાદ સંવાદ નામનો પ્રોગ્રામ લોન્ચ કરાયો છે, સંવાદ, બરાબર. નેક્સ્ટ છે, છવ્વીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ સુધીમાં સંપૂર્ણ વીજળીકરણ કરી દેવામાં આવશે એવી જાહેરાત થઈ ગઈ છે અને સરકારનો દાવો છે એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસ પહેલાં એમની ડેડલાઇન જારી કરેલી હતી, એની પહેલાં એમણે આ કામ કરી બતાવ્યું છે, બરાબર. મેં તમને હમણાં કીધું એવી રીતે. નેક્સ્ટ છે, એલઆઈસીના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર નવા બન્યા છે, એનું નામ છે એમડી ભાર્ગવ. એમડી ભાર્ગવ એલઆઈસીના એમડી પણ છે, મેનેજિંગ ડાયરેક્ટર છે અને ચેરમેન પણ છે. નેક્સ્ટ છે, બ્રાઝિલના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું? જયર બોલ્સોનારો, બરાબર. જો બોલ્સોનારો બ્રાઝિલના. નેક્સ્ટ છે, દેશની પચીસમી હાઈકોર્ટ, ચોવીસ હાઈકોર્ટ હતી અત્યાર સુધીમાં, પચીસમી હાઈકોર્ટ ચાલુ થવાની તૈયારીમાં છે. અને પચીસમી હાઈકોર્ટ કઈ જગ્યાએ બની? અમરાવતીની અંદર, આંધ્રપ્રદેશ, બરાબર. આ બંને રાજ્ય અલગ થઈ ગયા એટલે હવે અમરાવતીની અંદર નવી હાઈકોર્ટ બની છે પચીસમી, આંધ્રપ્રદેશ રાજ્યમાં. અને પ્રથમ ન્યાયાધીશ એના છે T B N Radhakrishna, T B N Radhakrishna. Next છે, સિત્તેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાજ્ય સરકાર, gujarat સરકાર કઈ જગ્યાએ કરશે? બનાસકાંઠાની અંદર. સિત્તેરમાં પ્રજાસત્તાકની ઉજવણી બનાસકાંઠાની અંદર કરશે અને વડાપ્રધાન કરશે લાલ કિલ્લા પરથી, બરાબર. તો જે આ વખતની છવ્વીસમી જાન્યુઆરી જે ઉજવવાની છે એમાં મુખ્ય મહેમાન તરીકે કોણ રહેશે હાજર, કયા દેશના વડાપ્રધાન? તો એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. આપણે current ની અંદર આવી ગયેલું છે, બરાબર. નેક્સ્ટ છે, તમિલનાડુના જે તમિલનાડુની અંદર જે ગાજા નામનું વાવાઝોડું આવ્યું હતું એની અંદર જે નુકસાની થઈ છે એના માટે ગૃહ મંત્રાલય દ્વારા એક પેકેજ જારી કરવામાં આવ્યું છે અગિયારસો ને છેતાલીસ કરોડનું, બરાબર. નેક્સ્ટ છે આર્યો, એટલે કે આર્યો આપણા જે મૂળ ઇન્ડિયન હતા જેમણે ભારતનું નિર્માણ કર્યું આર્યોએ, બરાબર.
એ આર્યો માટેની એક બુક લોન્ચ કરાઈ છે અને લખેલી છે ટોની જોસફે, બરાબર? ટોની જોસેફ દ્વારા લખાયેલી છે આ બુક અને આર્યો માટેની છે ખાસ, અને એનું નામ છે અર્લી ઇન્ડિયન્સ. અર્લી ઇન્ડિયન્સ આ લોન્ચ કરાઈ છે, બરાબર? તો આ હતા આ ત્રણ દિવસના currentaffair news. જે મિત્રો નવા છે એને ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને સાઈડમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. જય હિન્દ, જય ભારત.